આણંદના શાસ્ત્રી મેદાન ખાતે જે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચી જશે. 11 વાગ્યાનો સમય છે અને સવારે 11 કલાકે પીએમ મોદીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. જે માહિતી મળી રહી છે કે થોડીક જ વારમાં પીએમ મોદી સભા સ્થળે પહોંચી જશે. અહીંયા ત્રણ ઉમેદવારો માટે તેઓ જનસભા ચૂંટણી પ્રચાર કરવાના છે, જેમાં આણંદના મિતેશ પટેલ કે જો આણંદના લોકસભાના ઉમેદવાર છે, ખેડાના લોકસભાના ઉમેદવાર દેવસિંહ ચૌહાણ છે કે જેઓ હાલમાં સંચાર મંત્રી પણ છે, તો ખંભાતમાં વિધાનસભાની પેટા ચૂંટણી માટે ચિરાગ પટેલ માટે પણ પીએમ પ્રચાર કરવા જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં જનમેદની અહીંયા ઉમટી પડી છે, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. સીઆર પાટીલ પણ પહોંચી ચૂક્યા છે અને બસ થોડીક જ વારમાં પીએમ મોદી પણ પહોંચશે અને જનસભાને સંબોધન કરશે. આજે ગુજરાત પ્રવાસનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજનો બીજો દિવસ અને સૌથી પહેલી આજની સભા છે આણંદના શાસ્ત્રી મેદાન ખાતે, કે જ્યાં લોકો કાર્યકર્તાઓ રાહ જોઈને બેઠા છે કે ક્યારે વડાપ્રધાન આવે અને જનસભાને સંબોધન કરશે. તો થોડીક જ વારમાં આજે આણંદમાં જે સભા સ્થળ છે શાસ્ત્રી મેદાન, ત્યાં થોડીક જ વારમાં સભાની શરૂઆત થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચશે. જનમેદની ઉમટી પડી છે, ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે અને વડાપ્રધાનને આવકારવાની તેમની સ્વાગતની રાહ જોવાઈ રહી છે. અહીંયા તૈયારી કરવામાં આવી છે કાર્યકર્તાઓ દ્વારા તેમની આગતા સ્વાગતા માટે અને થોડીક જ વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આણંદ ખાતે પહોંચશે. બસ સમય થઈ ચૂક્યો છે, કારણ કે આજે કુલ 4 સભા છે. 11 વાગે પહેલી સભા આણંદની છે, ત્યાં સભા સંબોધ્યા બાદ 1 વાગે સુરેન્દ્રનગરમાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને મહત્વના સમાચાર અત્યારે જે કાર્યકર્તાઓનો ઉત્સાહ હતો, જે નેતાઓનો ઉત્સાહ હતો તેનો આખરે અંત આવ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આણંદના શાસ્ત્રી મેદાન ખાતે હાલમાં પહોંચી ચૂક્યા છે. મંચ ઉપર આપ જોઈ રહ્યા છો કે મિતેશ પટેલ, દેવસિંહ ચૌહાણ હાલમાં ત્યાં ઉપસ્થિત છે અને તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
શ્રી માનનીય મોદી સાહેબનું આપણે સ્વાગત કરીએ છીએ.
મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ અત્યારે બેઠા હતા રાહ જોઈને તે ઊભા થઈ ગયા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોઈને અને ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. વડાપ્રધાન જ્યારે આવ્યા ત્યારે આપ જોઈ રહ્યા છો કે માત્ર દરેકે દરેક જગ્યાએ કેસરીયો રંગ જોવા મળી રહ્યો છે, ધજા જોવા મળી રહી છે, કમળનું ચિહ્ન જોવા મળી રહ્યું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે આણંદ ખાતે.
સંકલ્પને ચરિતાર્થ કરવા માટે જે કટિબદ્ધ છે એવા આપણા ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, નવસારીના લોકપ્રિય સાંસદ એવા માનનીય શ્રી સી આર પાટીલ સાહેબને જ સ્વાગત શબ્દ સુમન માટે આમંત્રિત કરું છું.
ભારત માતા કી. બંને હાથ ઊંચા કરીને વંદે, જય શ્રી રામ. આ દેશના 140 કરોડ લોકોના સપનોને સાકાર કરવા માટે સંકલ્પબદ્ધ એવા આપણા સૌના લાડીલા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય ડાયસ અને અલગ અલગ વિસ્તારમાંથી અહીં પધારેલા સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌનું આજના સભામાં સ્વાગત કરું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે જે વિશેષ રીતે કામ કર્યા, પણ એમની સાથે સાથે મોદી સાહેબે આ દેશની સુરક્ષા પણ પૂર્ણ કરવા માટે, આ દેશના તમામ લોકોને સુરક્ષિત કરવા માટે જે પગલાં લીધા છે એ કદાચ આ દિન સુધી કોઈ સરકારે લીધા નથી. આપણા દેશને સુરક્ષિત કરવા માટે જરૂરી યુદ્ધના વિમાનો હોય, હેલિકોપ્ટર હોય, ટેન્ક હોય, આ તમામ વસ્તુઓ એ આપણા દેશમાં બને એના માટે મોદી સાહેબનો આગ્રહ હતો અને એના કારણે આપણા દેશના યુવાનોને રોજગારી તો મળે જ, પણ યુદ્ધના સમયે બીજા દેશો ઉપર આપણે આધાર રાખીએ અને ત્યારે આપણને પૂરતા શસ્ત્રો કે દારૂગોળો ના મળે તો આપણો દેશ મુશ્કેલીમાં આવે. એના માટે મોદી સાહેબે આપણા દેશમાં આ શસ્ત્રોનું ઉત્પાદન કર્યું છે. મોદી સાહેબ દરેક ક્ષેત્રની અંદર જે રીતે કામ કરે છે આ છે, પણ ડબલ એન્જિનની સરકાર જે વારંવાર વાત કરતા હોઈએ છીએ ત્યારે આપણા વિસ્તારની અંદર 20 વર્ષથી જે સિવિલ હોસ્પિટલનો પ્રશ્ન હતો એ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમની સરકારમાં એ પૂર્ણ છે. આપ સૌને જે કોમ્પ્લેક્સની જરૂર હતી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જરૂર હતી, એ સપનું પણ, એ અપેક્ષા પણ આપની પૂર્ણ થઈ છે. અને આદરણીય મોદી સાહેબના જે નલ સે જલ એના માટે યોજનાનો લાભ આપ સૌને 100 મળ્યો છે. તો આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને આપણે આજે એ જ વાત સાથે આપ સૌને ફરીથી આપના સ્વાગત સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર માનનીય CR Patil સાહેબ. અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબની આ ગૌરવાન્વિત ભૂમિ પર વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા અને વિકાસ પુરુષ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વંદન અભિનંદન સાથે ઉદ્બોધન માટે આમંત્રિત કરું છું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજે નાના નાના ટાબરિયાઓને ફોટા લઈને ઊભા કર્યા, બધાને બેસાડો. છોકરાઓને હેરાન ના કરો ભાઈ, બાળકોને હેરાન ના કરો, એમને શાંતિથી બધું સાંભળવા દો, જોવા દો. ભારત માતા કી, ભારત માતા કી. હું ગુજરાતમાં ઘણા વર્ષો સુધી અહીંયા મુખ્યમંત્રી તરીકે આપની સેવા કરતો રહ્યો. એ પહેલા પણ પાર્ટીના સંગઠન કામ માટે ગુજરાતમાં અનેક વર્ષો સુધી કામ કરતો રહ્યો. મેં ગુજરાતમાં ચૂંટણીઓ લડાવી પણ ખરી અને ચૂંટણીઓ લડી પણ ખરી, સભાઓ પણ કરી ને રેલીઓ પણ કરી. પરંતુ આજે મારે કહેવું પડશે કે આપણે ત્યાં ગુજરાતમાં બપોરે 11-12 વાગ્યા પહેલા જો કોઈ સભા કરવી હોય ને તો લોઢાના ચણા ચાવવા પડે. બધા એમ કે હાજે જરા ઠંડક થાય ત્યારે રાખજો ને. મારા માટે આજે અચરજ છે આણંદનું આ વિરાટ કેસરિયા સાગર. મને લાગે છે આણંદે આજે બધા જ રેકોર્ડ તોડ્યા છે, આજે બધા જ રેકોર્ડ તોડ્યા છે. અને આ ચૂંટણીમાં પણ આણંદ અને ખેડા બધા રેકોર્ડ તોડશે. 2014માં આપે સૌએ મને દેશની સેવા કરવા માટે મોકલ્યો અને તમે જે મને શિક્ષણ આપ્યું, તમે મને જે ઘડતર કર્યું, સરદાર સાહેબની આ ભૂમિમાંથી હું જે શીખ્યો એ બધું આજે મને દેશની સેવા કરતી વખતે લેખે લાગે છે, કામે આવે છે.
સાથીઓ, આપણે જ્યારે ગુજરાતમાં કામ કરતા હતા ત્યારે આપણો ગુજરાતનો એક મંત્ર હતો કે ભારતના વિકાસ માટે ગુજરાતનો વિકાસ. આપણે એવું ક્યારે નહોતા કહેતા કે દેશનું જે થવું હોય થાય, અમારા ગુજરાતનું થાય, એવું નહોતા કહેતા. આપણે હંમેશા કહેતા હતા ભારતના વિકાસ માટે ગુજરાતનો વિકાસ. અને હવે જ્યારે આપે મને દેશનું કામ સોંપ્યું છે ત્યારે મારું એક જ સપનું છે કે 2047માં જ્યારે ભારતની આઝાદીના 100 વર્ષ થાય ત્યારે આપણું હિન્દુસ્તાન વિકસિત ભારત હોવું જોઈએ અને આપણું ગુજરાત પણ વિકસિત ભારત હોવું જોઈએ. અને વિકસિતનો મતલબ શું છે એ આણંદ ખેડાવાળાને ના સમજાવવું પડે, કારણ એમણે આખી દુનિયા જોયેલી છે. સમૃદ્ધ દુનિયા કેવી હોય એમને ખબર છે, પ્રગતિ કેવી હોય એમણે જોઈ છે, અને એમના કુટુંબીજનો આજે પણ દુનિયાના સમૃદ્ધ દેશોમાં રહે છે. આપણે એવું બનાવવાનું છે અને એના માટે મારી પળે પળ આપના માટે, મારી પળે પળ દેશના માટે. એટલે મેં દેશને ગેરંટી આપી છે 24/7 for 2047. અને આ મહાન કામ માટે 140 કરોડ દેશવાસીઓના સપના પૂરા કરવા માટે મને આપના આશીર્વાદ જોઈએ, મને સરદાર સાહેબની ભૂમિના આશીર્વાદ જોઈએ. આખા દેશમાંથી આશીર્વાદ મળે, પણ જ્યારે સરદાર સાહેબની ભૂમિના આશીર્વાદ મળે ને તો એને ચાર ચાંદ લાગી જાય.
અને એટલા માટે હું આજે ગુજરાતની ધરતી પાસે આશીર્વાદ માંગવા માટે આવ્યો છું. અહીંયા મારી ઓળખાણમાં કહેવામાં આવ્યું કે હવે પીએમ સાહેબ બોલશે, કેવું આમ અતડું લાગે, આમ આપણા કાનમાં શબ્દો જ ના ઘૂસે. આમ આપણે કહીએ પીએમ સાહેબ એટલે આમ જોવું પડે કોણ, અને એમ કહે નરેન્દ્રભાઈ, આપણા નરેન્દ્રભાઈ, એની જે મજા છે ને ભાઈ, એ પીએમ સાહેબમાં ડો હોય. અને જ્યારે ઘેર આવીએ અને ઘરના સ્વજનો, ઓ નરેન્દ્રભાઈ કેમ છો, એટલે મને તો કોઈ પણ ગુજરાતનો ભાઈ મળે એટલે સીધું હો નરેન્દ્રભાઈ હેલો સમજી જાઉં. દુનિયાના કોઈ પણ દેશમાં જાઓ એટલે એકાદ તો મળે જ. પણ ભાઈઓ બહેનો, તમારો આ પ્રેમ, તમારા આશીર્વાદ એ ખરેખર મારા જીવનની મોટી મૂડી છે. ભાઈઓ और બહેનો, देश ने 60 साल तक कांग्रेस का राज देखा है और देश ने 10 साल भाजपा का सेवा काल भी देखा है। वो शासन काल था, ये सेवा काल है। कांग्रेस के 60 साल के शासन में करीब 60% ग्रामीण आबादी के पास टॉयलेट नहीं था, शौचालय नहीं था। ये 60 साल के बाद 10 साल में भाजपा सरकार ने इस देश में 100% टॉयलेट बना दिए।
60 साल में कांग्रेस देश में सिर्फ 3 करोड़ ग्रामीण घरों तक ही नल से जल की सुविधा पहुंचा पाई, यानी कि 20% भी नहीं, 20% से भी कम घरों में वो नल से जल पहुंचा पाई। 10 साल में ही नल से जल पहुंचने वाले घरों की संख्या आज 14 करोड़ घर हो गई है।